સુરતમાં આજે 10 લાખ લોકો રહેશે પાણીથી વંચિત. ડીજીવીસીએલના ફીડરની કામગીરીના કારણે આજે પાણી કાપ મૂકવામાં આવ્યો છે, જેમાં સુરતના સરથાણા, ઉધના ઝોનમાં આજે પાણી કાપ રહેશે. વરાછા એબી, લિંબાયત ઝોનના વિસ્તારોમાં પણ પાણી કાપ. આઝમ અમારે સાથે જોડાઈ ગયા છે. આઝમ, માત્ર આજનો જ દિવસ પાણી કાપ રહેશે અને કેટલા સમયમાં ફીડરની કામગીરી પૂર્ણ કરવામાં આવશે?
પ્રીતિ, વરાછા એ અને બી ઝોન વિસ્તારમાં ડીજીવીસીએલના સીમાડા સ્થિત ફીડરના શટડાઉનના કારણે સુરત મહાનગરપાલિકાનો પાણીનો પુરવઠો ખોરવાશે. આ ઉપરાંત સુરત મહાનગરપાલિકાના વાલક સ્થિત આવેલા ઇન્ટેક વેલની પણ ટ્રીટમેન્ટ પ્લાન્ટ તરફનો જે રો વોટર લઈ જતી નાળી લીકેજની કામગીરી પણ કરવામાં આવશે. તેના કારણે આ બંને ડીજીવીસીએલ અને મહાનગરપાલિકા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે આજ રોજ અંદાજે 10 લાખ લોકોને પાણી નહીં મળશે, કારણ કે આ કામગીરી કરવામાં આવશે. સુરત મહાનગરપાલિકાના Sarthana zone, Varachha AB zone, Limbayat zone, ઉત્તર ઝોનના અનેક વિસ્તારોના જે બોર્ડર છે ત્યાં પણ પાણી કાપ રહેશે, જેના કારણે 5 ઝોનમાં કુલ અંદાજે 10 લાખ લોકોને પીવાનું પાણી આજનો દિવસ નહીં મળશે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.